મારું નામ શિવલાલભાઈ ભંડેરી છે. હું ખેડૂતનો પુત્ર છું અને નવું કરવાની કંઈક ધગસ હતી તો અહીંયા અમે કાશ્મીરનું જન્નત ઊભું કરી દીધું. ફૂલ હતા ત્યારે જોવો કાયદેસર માણસ કૂદકા મારવા માંડે એવું આખું વાતાવરણ થઈ ગયું હતું. સુગંધ પણ જો અત્યારે પણ એવી જ આવે છે કે જે કાશ્મીરમાં આપણે આંટો મારતા હોઈએ એવી. આનો વિચાર એવો હતો કે હવે નવું કરવાનું છે. અત્યારનું આધુનિક યુગ છે. આધુનિક યુગની અંદર તમે એવું કરો કે જે ભવિષ્યમાં બીજું કાંઈ કરવાની પણ જરૂર ન પડે અને સિંગલ માણસથી આ ઉદ્યોગ ચાલે છે. એટલે તો અત્યારે માણસના પ્રોબ્લેમ છે, માણસો મળતા નથી, ક્વોલિફાઈડ જોઈએ એમાં એ છે નહીં. છતાંય કીધું કરવું છે અને એવી રીતે કરવું છે કે જેની અંદર હાવ મજૂરી જ ન લાગે અને સુપરમાં સુપર જે અત્યાર સુધીમાં કોઈએ પાક ન લીધો હોય એવો પાક આમાં લેવો છે. એવા સરસ મજાના ફૂલ આવવા જોઈએ, એવું સરસ કેસર ઉતરવું જોઈએ જે નંબર વન ક્વોલિટી ગણાય. કોઈ એમ ન કે તમારું કેસર ફેલ ગયું, ગમે એવી લેબોરેટરીમાં મોકલે છતાં એ ઓકે, કારણ કે વાતાવરણ તો બહારનું આમાં અસર છે નહીં, હવા નથી, ધૂળ નથી, કાંઈ નથી, તડકો નથી, પ્રકાશ ખાલી લાઇટનો પ્રકાશ છે, યુવી લાઇટ સિવાય કાંઈ નથી. તો એની અંદર જે પાક થાય એ પાકની કોઈ ક્વોલિટીની વાત જ ન કરો. અત્યારે ઓર્ગેનિક ખાલી કઈ છે તો માણસ ખુશ થઈ જાય. આ ઓર્ગેનિકના બાપુજી જેવું છે કામ. ખૂબ મહેનત કરી, ખૂબ રિસર્ચ કર્યું. એક વર્ષ ત્યાં ટ્રેનિંગમાં ગયા દસેક જગ્યાએ, પણ જે અમને નોલેજ જોતું હતું એ ક્યાંથી મળતું નહોતું. તો ટ્રેનિંગમાં તો નથી જાણતા એટલે જવું પડે. પછી અમે કાશ્મીર ખૂબ રખડ્યા, ખૂબ મહેનત કરી, ગામડે ગામડે ખેતીમાં માણસો કેસર ખોદીને બી કાઢતા હોય ત્યાં બધાને મળી. એમ કરતાં કરતાં ત્યાંની લેબોરેટરી છે ગવર્મેન્ટની બહુ મોટી છે, જે ઇન્ડિયામાં એક જ છે. અહીંયા કંઈ કેસર તો થાય નહીં, લેબોરેટરી પોસાય નહીં. ત્યાં ગયા, એની હારે મિટિંગ કરી, બે ત્રણ કલાક સુધી વાતો કરી. એ ખુશ થયા કે તમે હિંમત કરી, પણ બી નથી મળતા અહીંથી. કીધું હવે એ પછીની વાત છે, બી નહીં મળે તો એ નહીં વાવીએ અમે, એને એમ કહેવાય નહીં ગમે ત્યાંથી લઈ લેવું. એટલે બી બધા મગાવ્યા, લીધા અને કર્યું. ત્યાં અહીંયા પરસોત્તમભાઈ પીપળિયાએ ખૂબ સહકાર આપ્યો અમને. આખા જેને કહેવાય ને ઉભરો આવે એમ જાહેરાત કરી દીધી અમારી મોટી. અને ત્યાં પણ એના કોન્ટ્રાક્ટ બહુ સારા, કારણ કે તો રેગ્યુલર જવાવાળા છે. તમારે રૂમ તો જેવડો તમારી કેપેસિટી હોય ને એવડો પણ બનાવે. અમે સો ફૂટનો જ રૂમ બનાવ્યો છે કેટલો, પણ એની જે પદ્ધતિ અમે વાવવાની કરી છે એ દુનિયાએ નથી કરી. આટલા વર્ષોમાં કોલ્ડ સ્ટોરેજ ઘણા બધા છે હશે, ઘણા છે, પણ જે પદ્ધતિમાં ઉગાડવું જોઈએ, જે ફૂલ સરસ આવવા જોઈએ, વહેલામાં વહેલા આવવા જોઈએ, એ કોઈ કરી નથી શક્યા. એ પાક અમારે એક કિલો ઉતરી ગયું, કારણ કે અમારે એક કોટામાંથી ચાર ચાર ફૂલ નીકળ્યા. એ કારણે એ જે અમે પદ્ધતિ ફેરફાર કર્યો હતો એના કારણો છે.
કે જે ચાર ફૂલ તો શક્ય જ નથી, બે હજી દાંડલી નીકળે બે ફૂલ આવે. અમારે એક દાંડલીમાં બે ફૂલ, એવી બે દાંડલી નીકળે એટલે ચાર ફૂલ, અમુકમાં ત્રણ દાંડલી નીકળી છ ફૂલ, તો છ ગણું પ્રોડક્શન થઈ ગયું. અને તંદુરસ્ત બધા બીજ, અમે આ બધી દાંડલી જોવો મજબૂત આવવાની બધી, જેવી તેવી નહીં. આનું આયુષ્ય આઠ વર્ષ. આઠ વર્ષ સુધી તમારે બી હવે લેવાની જરૂર નથી. એક લાઇટનો ખર્ચ સિવાય એ સોલાર નાખી દો તો એ ખર્ચ ઝીરો. પછી એક માણસ તમે પોતે હો અથવા તો એક રાખો એવો વિશ્વાસુ જેની ચીવટ હોય, બાકી કોઈ ખર્ચ જ. પાણી આ આ ફેંકે ઠંડક આ આપે, આ બે જ ખોરાક છે એનો. કિંમત સોળસો રૂપિયા કિલો લેખે આવ્યા. ગવર્મેન્ટ નથી આપતી, ખેડૂત જ આપે ત્યાંના લોકલ. કેસર અત્યારે પાંચસો રૂપિયા ગ્રામ છે, કારણ કે કેસર ઉત્પાદન જ અઘરું છે, થતું જ નથી કેસરનું ઉત્પાદન, તો મોંઘું એટલે છે. ને બીજું કેસર ગોલ્ડ પછીનો નંબર આવે કે કાયદેસર ગોલ્ડ, રેડ ગોલ્ડ જ કહેવાય આને. પેલી વાર દીકરાને બીક હતી, પણ મને એનો કોન્ફિડન્સ હતો કે નો શું થાય દુનિયામાં. જો કલામ આવીને બનાવી ગયો કે જે આખું દુનિયા ચોંકી ગયું, તો એ માણસ છે ને આપણે માણસ છીએ. અબ્દુલ કલામ જો કરી શકતા હોય તો આપણે તો સાદું કામ કરવું, શું કામ ન કરીએ? કર્યું. અમે ત્રણ પાકાના લેવાના છીએ હજી. હજી અત્યારે હજી બહુ અનુભવ નથી, હજી બી પણ નથી, ઓછા પડે, થોડાક બી વધારે જ હોય. એટલે એ આના બી આ બીમાંથી હવે બે પાક તો આ વર્ષે લેશું. આ આ છે ગમે ત્યારે કાશ્મીર થાય છે, આ વાતાવરણ ગમે ત્યારે કાશ્મીર બને છે એટલે થાય, બાકી અહીં વાવો કાંઈ ન થાય. હજી ઘણી બધી ઈચ્છા છે કે દુનિયા સર કરવાની આમાં ઈચ્છા છે અમારી.